નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. યુવા ક્ષત્રિય સેના ગુજરાત દ્વારા તારંગા મુકામે સેવા કેમ્પ ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ તેમજ સાધુ સંતોના હસ્તે રિબિન કાપી અંબાજી પગપાળા જતા ભક્તો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો. પંદર વર્ષથી યુવા ક્ષત્રિય સેના દ્વારા અંબાજીના મુખ્ય માર્ગોમાં સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. તારંગા ખાતે સાધુ સંતો, મહંતો તેમજ ગુજરાતના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, મહેસાણા લોકસભા સાંસદ હરિભાઈ પટેલ, visnagar એપીએમસી ચેરમેન પ્રિતેશભાઈ પટેલ, ખેરાલુ પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત સાધુ સંતો, રાજકીય સામાજિક આગેવાનોની વિશેષ ઉપસ્થિતિમાં સેવા કેમ્પનું ઓપનિંગ કરવામાં આવ્યું. યુવા ક્ષત્રિય સેના દ્વારા તારંગા મુકામે સેવા કેમ્પમાં માઘ માજુમ પ્રસાદ, ભોજન પ્રસાદ, મેડિકલ કેમ્પ, આરામ વ્યવસ્થા સાથે ચા નાસ્તા પાણીની વ્યવસ્થા કરવામાં આવી છે. યુવા ક્ષત્રિય સેના પ્રદેશ અધ્યક્ષ અભિજીતસિંહ બારડ તેમજ સેનાના હોદ્દેદારો, સેવકો દ્વારા ખૂબ જ સુંદર સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પમાં રાત્રિએ નામાંકિત કલાકારો દ્વારા રાસ ગરબા, ડાયરા તેમજ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવે છે. અધ્યક્ષ અભિજીતસિંહ બારડે આ સેવા કેમ્પના ઓપનિંગને લઈ જણાવ્યું કે અંબાજી પગપાળા જતા દરેક માઈ ભક્તોને સેવા કેમ્પનો લાભ લેવા તેમજ અંબાજી પગપાળા જતા દરેક ભક્તોને માતાજી મનોકામના પૂર્ણ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી.
મા અંબાના દર્શનાર્થે જતા પદયાત્રાળુઓ માટે બે હજાર પચીસમાં અવિરત આપણે પંદરમા વર્ષે આ તારંગા ડભોડા ખાતે સેવા કેમ્પનો આજે શુભારંભ કર્યો છે અને પદયાત્રાળુ શ્રદ્ધાળુઓ એમને મેડિકલ વ્યવસ્થા, આરામ વ્યવસ્થા, સ્નાન માટેની સ્નાનાગૃહ અથવા તો જમવાની, ચા નાસ્તાની અદ્યતન વ્યવસ્થાઓ મળે એ માટે આ વખતે પુનઃ આ વર્ષે સેવા કેમ્પ યોજ્યો છે. ઉત્તર ગુજરાતમાં સાતેક જે જિલ્લાના મુખ્ય કેન્દ્રો છે, પદયાત્રાઓના મુખ્ય માર્ગો છે, એ કેન્દ્ર બિંદુઓ પર સાત આપણા સેવા કેમ્પો આ વર્ષે યોજાયા છે. આ કાર્યક્રમમાં સંતો મહંતોની ઉપસ્થિતિ, એમના આશીર્વાદ સાથે ગુજરાત સરકારના કેબિનેટ મિનિસ્ટર ઋષિકેશભાઈ પટેલ, લોકસભાના સાંસદ આદરણીય હરિભાઈ અને અનેક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત છે. મા અંબા જગદંબા સૌની મનોકામના પૂર્ણ કરે, ગુજરાત સુખ શાંતિ અને સમૃદ્ધિ સભર બને એવી શુભેચ્છાઓ, સૌને શુભકામનાઓ.
ભાદરવી સુદ પૂનમ માનવ મહેરામણ, આશરે આશરે ત્રીસ થી પાંત્રીસ લાખ લોકો મા અંબા પ્રત્યેની અનન્ય શ્રદ્ધાથી પગે ચાલતા કેટલીય મુશ્કેલીઓ વેઠીને દર્શને આવતા હોય છે. પરંતુ સાથે સાથે રસ્તા ઉપર પણ કેટલાય સેવકો, ભક્તો આ તમામ શ્રદ્ધાળુઓ માટે અનેક જગ્યાએ જુદી જુદી વ્યવસ્થા, ક્યાંય રોકાવાની વ્યવસ્થા હોય, ક્યાંય નાહવા ધોવાની વ્યવસ્થા હોય, ક્યાંય સુવાની વ્યવસ્થા હોય, ચા પાણી, નાસ્તો, જમવાનું, તમામે તમામ વ્યવસ્થાઓ આખા રોડ ઉપર હોય છે. રસ્તા ઉપર પણ આરોગ્ય માટે આરોગ્ય કેમ્પ, ક્યાંય નાની મોટી તકલીફ પડે તો એમાં ડાયવર્ઝન, પોલીસ સુરક્ષા, તમામ વ્યવસ્થાઓ સરકાર તરફથી શ્રદ્ધાળુઓ માટેની. અને એમાં પણ અગ્નિ પરીક્ષા ખૂબ દાંતા પછી અંબાજી પહોંચતા સુધી આવતી હોય છે. ત્યાં પણ દર વખતની જેમ પાંત્રીસ લાખ જેવા લોકો દર્શને આવશે, એની પૂરી વ્યવસ્થા, ક્યાંય નાની મોટી મુશ્કેલી સિવાય કોઈ કાયદાનો પ્રશ્ન પણ ઊભો ના થાય એ રીતે ખડે પગે સરકારી કર્મચારીઓ અને સાથે પોલીસ કર્મીઓ, સફાઈ કર્મચારીઓ, તમામ લોકો એમાં લાગેલા રહેવાના છે. અને મા અંબાનો આ તહેવાર, આ પૂનમ સુખરૂપ પસાર થાય, કોઈ નાની મોટી મુશ્કેલી કોઈ ભક્તજનને પણ ન પડે, કોઈ સેવકોનો પણ ન પડે, એવી મા અંબા પાસે હું.